ખધીરસિંહજી એન્જિનિયરિંગ કોલેજમાં સ્કૂલના વિદ્યાર્થીઓ માટે ત્રિદિવસીય વર્કશોપનું આયોજન કરાયું. ખધીરસિંહજી એન્જિનિયરિંગ કોલેજે તાજેતરમાં સરકારી શાળાના ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ માટે કૌશલ્ય વિકાસને પ્રોત્સાહન આપવા માટે ત્રિદિવસીય વર્કશોપનું આયોજન કર્યું હતું. આ પહેલનો હેતુ યુવા શીખનારાઓમાં કૌશલ્ય વિકાસને પ્રોત્સાહન આપવાનો અને ભવિષ્યના શૈક્ષણિક અને વ્યવસાયિક પડકારો માટે તેમને તૈયાર કરવાનો છે. વર્કશોપમાં વિદ્યાર્થીઓને જોડવા અને શિક્ષિત કરવા માટે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. હાઇલાઇટ્સમાં ડ્રોઇંગ, કવિતા લેખન અને ચેસ સ્પર્ધાઓ પર સત્રોનો સમાવેશ થાય છે. દરેક પ્રવૃત્તિને સંબંધિત ક્ષેત્રના નિષ્ણાતો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું, જે વિદ્યાર્થીઓને મૂલ્યવાન જ્ઞાન અને હેન્ડ્સ-ઓન અનુભવ પ્રદાન કરે છે. ડ્રોઇંગ સત્રો ખાસ કરીને લોકપ્રિય હતા, જે વિદ્યાર્થીઓને તેમની સર્જનાત્મકતા વ્યક્ત કરવા અને તેમની કલા કૌશલ્યને સુધારવા માટેની તક આપે છે. વ્યાવસાયિક કલાકારો વિદ્યાર્થીઓને વિવિધ તકનીકો દ્વારા માર્ગદર્શન આપતા, તેમને ડ્રોઇંગના મૂળભૂત તત્વો સમજવામાં મદદ કરતા અને તેમની કલાક્ષમતાને શોધવા માટે પ્રોત્સાહિત કરતા. કવિતા લેખન સત્રોમાં વિદ્યાર્થીઓને કાવ્ય રચનાના મૂળભૂત તત્વો સાથે પરિચિત કરવામાં આવ્યા. અનુભવી કવિઓએ વિવિધ શૈલીઓ અને કાવ્યના સ્વરૂપો પર તેમનું જ્ઞાન શેર કર્યું, જે વિદ્યાર્થીઓને પોતાની કવિતાઓ રચવા માટે પ્રેરણા આપ્યું. આ પ્રવૃત્તિએ તેમના લેખન કૌશલ્યને સુધાર્યું અને તેમને તેમની વિચારો અને ભાવનાઓને સર્જનાત્મક રીતે વ્યક્ત કરવા માટે પ્રોત્સાહિત કર્યું. ચેસ સ્પર્ધાઓ વધુ એક મુખ્ય આકર્ષણ હતી, જેનો હેતુ વિદ્યાર્થીઓમાં વ્યૂહાત્મક વિચારશક્તિ અને સમસ્યા ઉકેલવાની કૌશલ્ય વિકસાવવાનો હતો. ચેસ માસ્ટર્સે રમતના નિયમો અને વ્યૂહોનો પરિચય આપ્યો, ત્યારબાદ સ્પર્ધાત્મક મેચો યોજાઈ, જેમાં વિદ્યાર્થીઓએ શીખેલા કૌશલ્યને લાગુ કરી શક્યા. આ સત્રો સ્વસ્થ સ્પર્ધાની ભાવના અને બુદ્ધિ વિકાસને પ્રોત્સાહન આપવામાં મહત્વપૂર્ણ હતા. વર્કશોપ દરમિયાન વિદ્યાર્થીઓને વિષય નિષ્ણાતો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું, જેમણે તેમનું જ્ઞાન અને અનુભવ શેર કર્યો. વ્યાવસાયિકો સાથે આ સીધી ક્રિયા-પ્રતિક્રિયા વિદ્યાર્થીઓને દરેક પ્રવૃત્તિ અને તેના સર્વાંગી વિકાસ માટેની મહત્વની ઊંડાણપૂર્વક સમજ મેળવવામાં મદદરૂપ બની. વર્કશોપને વિદ્યાર્થીઓ અને શિક્ષકો બંને તરફથી સકારાત્મક પ્રતિસાદ મળ્યો. ભાગ લેનારાઓએ સહાયક અને આકર્ષક વાતાવરણમાં નવા કૌશલ્ય શીખવાની તકની પ્રશંસા કરી. શિક્ષકોએ વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસ અને શીખવાની ઉત્સુકતામાં નોંધપાત્ર સુધારો નોંધ્યો.
આ વર્કશોપની સફળતાથી પ્રોત્સાહિત થઈને, ખધીરસિંહજી એન્જિનિયરિંગ કોલેજમાં ભવિષ્યમાં સમાન ઇવેન્ટ્સનું આયોજન કરવાની યોજના ધરાવે છે. કોલેજ વધુ શાળાઓ અને પ્રવૃત્તિઓની વિશાળ શ્રેણીને સામેલ કરવા માટે તેના આઉટરીચને વિસ્તૃત કરવાનો હેતુ ધરાવે છે, જે આ પ્રદેશના યુવા વિદ્યાર્થીઓના કૌશલ્ય વિકાસમાં વધુ યોગદાન આપે છે.